ચાલો દોસ્તો, આજે હું તમને અમદાવાદનો નવો સ્વિમિંગપુલ બતાવું. તમને એમ થઈ જાય કે વાહ, ખરેખર અમદાવાદની અંદર તો સ્વિમિંગપુલ બનાવી નાખ્યો છે. પણ એ પહેલા મારે અમદાવાદ વાળાને પૂછવું છે કે આ સ્વિમિંગ પુલની અંદર તમને મજા આવે છે ને નાહવાની? હે, નાહવાની મજા નહીં આવતી હોય તો કાંઈ નહીં, પણ બીજેપીનું કમળનું બટન દબાવવાની તો મજા આવતી જ હશે, બરાબર ને? કમળના બટન દબાવો અને આવા નવા સ્વિમિંગપુલ તમારી સોસાયટીમાં બનાવો. જોઈ લો તમે દોસ્તો, આ બે ચાર દિવસ વરસાદ પડે અને ત્યાર પછી અમદાવાદની અંદર અમુક વિસ્તારમાં કેવી હાલત થાય છે એના દ્રશ્યો તમે જુઓ.
આ કોઈ સ્વિમિંગપુલ કે તળાવ નથી, પરંતુ અમદાવાદ જિલ્લાની બાવળા શહેરની સ્વાગત સોસાયટી છે. અહીંયા આખી સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. વરસાદ અટકી ગયો એને ત્રણથી ચાર દિવસ થઈ ગયા છે, પરંતુ અહીંયાથી પાણી ઓસર્યા નથી. માત્ર સ્વાગત સોસાયટીની જ વાત નથી, આ પ્રકારની પરિસ્થિતિ જે છે પાછળની રત્નદીપ સોસાયટી, આસપાસની બીજી બધી સોસાયટીમાં આવી જ છે. પાછળની સોસાયટીમાં તો અહીંયા ગળા સુધીના પાણી છે, ત્યાં લોકો જવા પણ નથી દેતા. અહીંયા જે બંગલાઓ છે, જે ઘર છે, એ મોટાભાગના ઘર છોડી અને બધા લોકો જતા રહ્યા છે. અમે એક પરિવાર સાથે વાત કરી તો એમણે કહ્યું કે અમે લોકો રાત્રે સૂતા હતા અને પાણી આવ્યું અને ઘર વખરી અમારી જે છે એ પાણીમાં તરબતર હતી. અમે લોકો જે તે વસ્તુઓ ભેગી કરી શક્યા એ કરી અને બાકીની વસ્તુઓ એમને એમ મૂકી અને બહાર જતા રહ્યા. કોઈક પોતાના સગાવાલાને ઘરે જતું રહ્યું છે તો કોઈક પોતા બીજાના શહેરમાં જતું રહ્યું છે. જુઓ, આ સ્વાગત સોસાયટીના બંગલાઓમાં ઘરે ઘરે આવા તાળા ઝૂલી ગયા છે, કારણ કે ઘરમાં પાણી ફરી વળ્યા છે. ઘર જાણે તળાવમાં તબદીલ થઈ ગયા હોય એ પ્રકારની સ્થિતિ છે. આ તમે જુઓ, અંદર આ જુદી જુદી વસ્તુઓ છે એ ઘરની અંદર પાણીમાં તરી રહી છે. આ અમે કેટલાક ઘર અંદર જોયા તો એ લોકોના સોફા જે છે એ પલળી ગયા છે. કેટલાક લોકોએ પોતાના જે સામાન જે છે એ રસોડાના પ્લેટફોર્મની ઉપર મૂક્યા છે. કોઈએ ફ્રીજ મૂક્યું છે, કોઈએ સોફા મૂક્યા છે. આ જુદી જુદી જે વસ્તુઓ હતી એ આખી આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અહીં બિલકુલ અડીને એક મેઇન રોડ આવેલો છે, ત્યાં પણ એટલું બધું પાણી ભરાઈ ગયું છે કે ટ્રાફિકને અવર જવરમાં તકલીફ પડી રહી છે લોકોને. અમદાવાદ શહેરને બિલકુલ અડીને આવેલું બાવળા છે. લોકો અહીંયાથી અપડાઉન કરતા હોય છે, ત્યાં નોકરી કરતા હોય છે. એવા કેટલાય લોકો અમને મળ્યા કે જે લોકો આ પાણી ભરાયા છે એને લીધે અહીંયાથી રોડ ઉપરથી ત્યાં જઈ શકતા નથી. અત્યારે આ ઘર જે છે એ બધા ઘરમાં તાળા લાગી ગયા છે અને આ વરસાદ અટકી ગયો એના ચાર દિવસ પછીની પરિસ્થિતિ છે કે આ અમદાવાદ જિલ્લાના જ બાવળા શહેરમાં આ પાણી હજી ઓસર્યા નથી અને લોકોના આંખમાંથી પણ પાણી વહી રહ્યા છે.
તો આપો હજી કમળના બટન દબાવો ને મજા કરો. ચાલો, સોસાયટીમાં સ્વિમિંગપુલ બનાવી નાખ્યું, તૈયાર કરો અંદર બેઠા બેઠા મજા આવે છે ને?
કમળના બટન જ્યાં સુધી દબાવશો ને ત્યાં સુધી આ બધું તમારે ભોગવવાનું છે. કોઈ નેતાના ઘરની સામે આટલું પાણી ક્યારેય ભરાયું? હે, બતાવજો મને, કોઈ નેતાના ઘરની સામે આટલું પાણી ભરાયું હોય તો, કોઈ મંત્રીના ઘર સામે આટલું પાણી ભરાયું હોય તો બતાવો મને. કોઈના ઘર સામે નહીં ભરાય. આ ખાલી એ જેને વોટ આપ્યા ને એના ઘર સામે જ ભરાય. એટલે એ લોકો કહે છે કમળના બટન દબાવો અને સોસાયટીએ સોસાયટીએ મસ્ત મજાના સ્વિમિંગપુલ બનાવો, નાયા કરો. સાલું ઘરમાં બાથરૂમમાં નાવાની નહીં મજા આવે, એટલે અહીંયા બહાર સ્વિમિંગપુલ તમને બનાવી આવ્યો છે, અંદર મસ્ત મજાના તૈરા કરો તમે બધા. આપો હજી ભાજપને વોટ આપો અને મજા કરો. આંખો સાલા નહીં ઉગડે તમારી લોકોની કે આ કમલનું બટન આપણે આટલા વર્ષોથી દબાવીએ છીએ તો બી આપણી સોસાયટીમાં કમર કમર સુધીના પાણીઓ ભરાઈ જાય છે. બબ્બે દિવસ થઈ જાય તો એ પાણી ઓસરતા નથી. અને નેતાના ઘરની સામે એક ફૂટ પાણી ભરાઈ ગયું હોય એવો મને એક બી વિડીયો તમે બતાવજો. નહીં ભરાય કારે, કારણ કે એને ખબર છે કે અમદાવાદની અંદર મૂર્ખ જનતાઓ છે. તમે એને ગમે એટલા ટોર્ચર કરશો, ગમે એટલા હેરાન કરશો, ગમે એટલા દુખી કરશો, ગમે એટલા પરેશાન કરશો, પણ જ્યારે બી ચૂંટણી આવશે એટલે કમળ સિવાય કોઈનું નહીં બટન દબાવે. હે, હજી નથી સુધરવું તમારે? હજી તમારી અંદરનો આત્મા નથી જગાડવો? હે, કે પછી સ્વિમિંગ પુલમાં મજા આવતી હોય તો કમળના બટન દબાવવા કરજો. અને ખરેખર જો તમારે પરિવર્તન લાવવું હોય, તમારે સુખ શાંતિથી જિંદગી જીવવી હોય ને, તો આ કમલને ઘર ભેગું કરજો અને આ વખતે કમલના બટનને ભૂલી અને સારી પાર્ટીને પસંદ કરજો. નહીતર પછી આખો દાડો સ્વિમિંગ પુલમાં બેઠા બેઠા નાયા કરજો.